સરકાર સામે કર્મચારીઓ આકરા પાણીએ છે. રાજ્યના સરકારી કર્મચારીઓ છઠ્ઠી માર્ચે હડતાલ કરશે. જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે હડતાલ કરશે. ફિક્સ પે પ્રથા નાબૂદ કરવાની માંગ સાથે હડતાલ. નવ લાખ કર્મચારીઓ પેન ડાઉન કામગીરીથી અળગા રહેશે. સાડા ચાર લાખ સરકારી કર્મચારીઓ, ત્રણ લાખ શિક્ષકો જોડાશે. દોઢ લાખ પંચાયતના કર્મચારીઓ પણ હડતાલમાં જોડાશે. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ હેઠળ હડતાલ કરશે. ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા હેઠળ આ હડતાલ કરશે. સમગ્ર રાજ્યના સરકારી કર્મચારીઓ છઠ્ઠી માર્ચે કરશે હડતાલ. જૂની પેન્શન યોજના લાગુ કરવા અને ફિક્સ પે પ્રથા નાબૂદ કરવા હડતાલ કરશે. નવ લાખ જેટલા કર્મચારીઓ પેનડાઉન કામગીરીથી અળગા રહેશે. સાડા ચાર લાખ સરકારી કર્મચારીઓ અને ત્રણ લાખ શિક્ષકો પણ હડતાલમાં જોડાશે, તો દોઢ લાખ જેટલા પંચાયતના કર્મચારીઓ પણ આ હડતાલમાં જોડાશે.
ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ તથા ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાના સંયુક્ત ઉપક્રમે સરકારશ્રી સાથે જે સોળ નવ બે હજાર બાવીસના રોજ જે સમાધાન થયેલું હતું તે પૈકીના મુદ્દાઓ તથા જૂની પેન્શન યોજના અને ફિક્સ પગારની નીતિ, આ મુદ્દાઓને લઈ અને આંદોલનાત્મક કાર્યક્રમો આપ્યા હતા. જે પૈકી ચૌદમી ફેબ્રુઆરીથી લઈ સોળ ફેબ્રુઆરી સુધી કાળા કપડાં અને બ્લેક રિબિનનો કાર્યક્રમ હતો. ત્યારબાદ ત્રેવીસમી તારીખે ધારણા ધારણા કાર્યક્રમ હતા. તેમ છતાં પણ સરકારે કોઈ નિર્ણય નથી લીધો. આથી ના છૂટકે અમારે પેન ડાઉનનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે, જેમાં રાજ્યના તમામ કર્મચારીઓ સહિત શિક્ષકો અને આરોગ્યના કર્મચારીઓ સહિત બધે બધા જોડાવાના છે.